અંકલેશ્વર શહેરના બી ડિવિઝન પોલીસ મથકે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ભવ્ય અને ભક્તિમય સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ગતરોજ યોજાયેલા આ કાર્યક્રમમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી વીયુ ગડરિયા, પોલીસ સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સુંદરકાંડના પાઠ દરમિયાન કલાકારોએ અત્યંત ભક્તિભાવ સાથે સંભળાવતા સમગ્ર માહોલ ભક્તિમય બની ગયો. દરેક ભક્ત શ્રોતાગણ ભક્તિ રસમાં લીન થઈ ગયા હતા અને આખું વાતાવરણ આધ્યાત્મિક ઉર્જાથી છલકાઈ ઉઠ્યું હતું. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ મહાપ્રસાદ અને ભોજનની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. પવિત્ર શ્રાવણ માસમાં સુંદરકાંડના આ આયોજનથી આજુબાજુના વાતાવરણમાં સકારાત્મક ઉર્જા પ્રસરી અને લોકોએ ભાવનાત્મક તેમજ ધાર્મિક ઉર્જાનો અનુભવ કર્યો. આ કાર્યક્રમનું આયોજન પીઆઈ શ્રી ગડરિયા તથા પોલીસ સ્ટાફ દ્વારા ખૂબ જ ઉત્સાહ અને શ્રદ્ધાભાવે કરવામાં આવ્યું હતું.